નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, શિક્ષણ સહાયક ભરતી અંગે મોટા સમાચાર આવી રહ્યા છે, એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. મિત્રો, H N G U study point YouTube channel દ્વારા તમને શિક્ષક ભરતીની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે મેળવવા માટે H N G U study point YouTube ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમે જોઈ શકો છો, શિક્ષણ સહાયક ડોક્યુમેન્ટ વેરિફિકેશન પાછું ઠેલાયું, પાડાના વાંકે પખાલીને ડામ આવી સ્થિતિ છે. ગુજરાત સરકાર દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે ઉમેદવારો જે ઉમેદવારો દ્વારા જે વારંવાર આંદોલન કરવામાં આવે છે એના કારણે ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ જે છે એ જાહેર કરી શકાયું નથી. તો આ તો એવી વાત થઈ કે પાડાના વાંકે પખાલીને ડામ આપવામાં આવી રહ્યો છે. શિક્ષણ સહાયકોને ક્યારે નિમણૂક આપવામાં આવશે એના રિલેટેડ કોઈ પણ સ્પષ્ટતા ગુજરાત સરકાર દ્વારા હજુ સુધી કરવામાં આવી નથી. તમે જોઈ લો, પેલા ગુજરાત સરકાર દ્વારા જે આ પ્રેસ not બહાર પાડવામાં આવી હતી એની અંદર સ્પષ્ટ રીતે લખ્યું હતું કે સરકારી ઉચ્ચતર માધ્યમિક ભરતી માટે દસ ત્રણ બે હજાર પચીસ સુધીમાં અને બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક ભરતી માટે પચીસ ત્રણ બે હજાર પચીસ સુધીમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ જાહેર કરવામાં આવશે. આજે કઈ થઈ ગઈ? તેર ત્રણ બે હજાર પચીસ. હજુ સુધી ગુજરાત સરકાર દ્વારા સરકારી ઉચ્ચતર માધ્યમિક માટે ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ જે છે એ બહાર પાડવામાં આવી નથી અને એપ્રિલ મહિનાના અંત સુધીમાં સમગ્ર ભરતી પ્રક્રિયા પૂરી કરવામાં આવશે એવું ગુજરાત સરકાર દ્વારા કહેવામાં આવ્યું હતું. તો હજુ ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ છે એ પણ જાહેર કરવામાં કરવામાં આવ્યું નથી અને હવે જે છે એ નિમણૂક ક્યારે આપવામાં આવશે એના રિલેટેડ કોઈ પણ સ્પષ્ટતા અત્યારના તબક્કે કરવામાં આવી નથી. એના રિલેટેડ જે આ ન્યૂઝ છે તમે એ ક્લિયર રીતે વાંચી લો. ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયકનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન ઠેલાયું, છાસવારે કરવામાં આવતા આંદોલનથી ભરતી પ્રક્રિયામાં વિઘ્ન. તો જો ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયકનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ દસ ત્રણ બે હજાર પચીસના રોજ જાહેર થવાનું હતું, એ આજે તારીખ તેર ત્રણ બે હજાર પચીસ થઈ ગઈ તો પણ જે છે એ જાહેર કરવામાં આવી નથી. આજે થઈ ગઈ ચૌદ તારીખ થઈ ગઈ આજે, તો માની લો તો પણ જે છે એ હજુ સુધી જાહેર કરવામાં આવ્યું નથી. તમે જોઈ લો, સરકારી વેબસાઇટ મૂકવામાં આવેલી વિગત મુજબ રાજ્યની સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં એક હજાર છસો આઠ અને બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં બે હજાર ચારસો ચોર્યાસી એમ કુલ ચાર હજાર બાણું શિક્ષણ સહાયક ભરતી જાહેરાત પચીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ જાહેરાત આપવામાં આવી હતી. આ જાહેરાત અન્વયે સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓ માટે બાર હજાર પાંચસો સત્તાવન અને બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓ માટે તેર હજાર બસો બાણું અરજીઓ મળતી આ ઉમેદવારોનું જનરલ મેરિટ લિસ્ટ સાત ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ જાહેર કરવામાં આવ્યું હતું. તો જે છે એ એક હજાર છસો આઠ સરકારી માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળાઓ અને બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓની અંદર કેટલા બે હજાર ચારસો ચોર્યાસી એમ ચાર હજાર બાણું શિક્ષણ સહાયકની ભરતીનું જે છે એ ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ દસ માર્ચ બે હજાર પચીસના રોજ જાહેર થવાનું હતું, પરંતુ આજે ચૌદ તારીખ થઈ ગઈ તો પણ એના કોઈ પણ જે છે એ સમાચાર નથી.
તમે જોઈ લો, ભરતીને આડે ગ્રહણ, ભરતી પ્રક્રિયા કેટલી લંબાશે અને ક્યારે નિમણૂક થશે તે બાબતે કોઈ માહિતી બહાર પાડવામાં ન આવતા ઉમેદવારોમાં નીરસા. અહીંયા લખ્યું છે, એક પછી એક સમાચાર આપણે હું તમને ફટાફટ કહી દઉં. સરકારી ઉચ્ચતર માધ્યમિક ભરતી માટે દસ માર્ચ બે હજાર પચીસ સુધીમાં તથા બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક ભરતી માટે પચીસ માર્ચ બે હજાર પચીસ સુધીમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ જાહેર કરવામાં આવશે. તેમજ એપ્રિલ માસના અંત સુધીમાં સમગ્ર ભરતી પ્રક્રિયા પૂરી કરવામાં આવશે. આવી જાહેરાત જે છે એ ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવી અને એની પ્રેસ not પણ મેં તમને ઉપર બતાવી હતી. શિક્ષણ સહાયક સરકારી અને ગ્રાન્ટેડ માધ્યમિક ભરતી અન્વયે રાજ્યની સરકારી માધ્યમિક શાળાઓમાં બારસો અને બિન સરકારી અનુદાનિત માધ્યમિક શાળાઓમાં બે હજાર ત્રણસો સત્તર એમ કુલ ત્રણ હજાર પાંચસો સત્તર શિક્ષણ સહાયક ભરતીની જાહેરાત દસ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ જાહેરાત આપવામાં આવી હતી. આ જાહેરાત અન્વયે સરકારી માધ્યમિક શાળાઓ માટે ત્રેવીસ હજાર ચારસો ને છ્યાસી અને બિન સરકારી અનુદાનિત માધ્યમિક શાળાઓ માટે ચોવીસ હજાર બસો એકાવન અરજીઓ મળી હતી. આ ઉમેદવારોનું જનરલ મેરિટ લિસ્ટ સાત ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ જાહેર કરવામાં આવ્યું હતું. સરકારી માધ્યમિક ભરતી માટે પંદર માર્ચ અને પચીસ માર્ચ સુધીમાં બિન પંદર માર્ચ બે હજાર પચીસ સુધીમાં તથા બિન સરકારી અનુદાનિત માધ્યમિક ભરતી માટે ત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધીમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ જાહેર કરવામાં આવશે. તેમજ એપ્રિલ માસના અંત સુધીમાં સમગ્ર ભરતી પ્રક્રિયા પૂરી કરવામાં આવશે તેવું સત્તાવાર વેબસાઇટ પર વિગત મૂકવામાં આવી હતી. અને આ વિગત મુજબ સરકારી ઉચ્ચતર માધ્યમિક ભરતી માટે દસ માર્ચ સુધીમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ જાહેર કરી દેવામાં આવશે એવું સ્પષ્ટ ઉલ્લેખ હોવા છતાં આજે બાર માર્ચ, અહીંયા બાર માર્ચ લખ્યું છે, પરંતુ આજે ચૌદ માર્ચ થઈ ગઈ તો પણ જે છે એ એના રિલેટેડ કોઈ પણ અપડેટ ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવી નથી. તો હવે ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ ક્યારે આવશે, ઉમેદવારોનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન ક્યારે થશે, એના રિલેટેડ અત્યારના તબક્કે કોઈ પણ જે છે એ સમાચાર નથી. પરંતુ સરકારના કારણે જે છે એ ઉમેદવારો હેરાન થઈ રહ્યા છે, એ આ સ્થિતિ થઈ ગઈ છે. ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ ક્યારે આપવામાં આવશે એવી જે છે એ કોઈ પણ જાહેરાત જે છે એ શિક્ષણ મંત્રી દ્વારા કે ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવતી નથી. આમ તો કોઈ નાનકડી અચીવમેન્ટ હોય તો પણ મોટી મોટી ટ્વીટ કરી અને કુબેર ડિંડોર સાહેબ છે એ જણાવતા હોય છે. તો ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ ચાર દિવસ થઈ ગયા જે તારીખ આપી હતી એના પછી, તો પણ એમના દ્વારા એમના તરફથી કોઈ પણ ટ્વીટ આવી નથી કે કોઈ પણ પ્રકારની ઇન્ફોર્મેશન જે છે એ આપવામાં આવી નથી. અત્યારના તબક્કે આ કોઈ પણ સ્પષ્ટ નથી કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ ક્યારે આવશે, તમને નિમણૂક પત્ર જે છે એ ક્યારે આપવામાં આવશે. તો મિત્રો, આ હતા આજના આ સમાચાર. Thank you thank you so much for watching અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.